bataka nu shaak તો આપણા ઘરોમાં અવારનવાર રૂટીનમાં બનતું જ હોય છે અને લગભગ બધાને ભાવતું હોય છે. તો આજે આપણે એ જ બટેકાના શાકને એકદમ નવી રીતે બનાવીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા મેં ત્રણ જેટલા bateka લીધા છે. બટેકાને પહેલાં પ્રોપર વોશ કરી લેવાના છે, કારણ કે આપણે એને સમારીને પછી નથી ધોવાના. તો એની છાલ આપણે નીકાળી લેવાની છે. અને અત્યારે મેં ત્રણ મીડિયમ સાઇઝના bateka લીધા છે અને એના આપણે ફક્ત ચાર જ ટુકડા કરવાના છે. એટલા મોટા મોટા આપણે બટેકાને સમારવાના છે, કારણ કે ઘણી વખત કેવું થતું હોય છે, એકદમ ઝીણા ઝીણા હોય ને તો પછી એ મેશ જેવા થઈ જતા હોય છે શાક બને ને પછી. એટલે આ રીતે મોટા ટુકડા જ આપણે એના રાખવાના છે. bateka સમારાઈ જાય એટલે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અત્યારે ફક્ત બટેકાના ભાગનું જ મીઠું આપણે ઉમેરવાનું છે. એમાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું. એક ચમચી જેટલી કસૂરી મેથી થોડી હાથથી મસળીને ઉમેરવાની છે. બે ચમચી જેટલું આપણે એમાં તેલ ઉમેરી દઈશું અને બટેકાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો જો આપણે તેલ ઉમેર્યું ને એના લીધે મસાલાનું સરસ કોટિંગ bateka ઉપર આવી ગયું છે. હવે આપણે આને મેરિનેટ થવા માટે સમય નથી આપવાનો, સીધું જ પેનમાં આપણે દોઢથી બે પડી જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં આપણે bateka ઉમેરી દેવાના છે. અને હવે આપણે આને છે ને ધીરા ગેસે bateka પ્રોપર ચડી જાય, લગભગ એંસીથી નેવું ટકા જેટલા એટલા થવા દેશું. અને વચ્ચે વચ્ચે થોડી વારે છે ને આપણે એને હલાવતું રહેવાનું, જેથી બધી જ બાજુથી મસાલાની સરસ એક ભાત આવી જાય. તો થોડી થોડી વારે આપણે એને ખોલીને હલાવતા રહેશું. અને જો સરસ જે સાઈડથી નીચેથી ચડે છે ને ત્યાંથી સરસ એક લાલ ભાત આવવા માંડી છે. તો લગભગ અહીંયા આઠેક મિનિટ જેવો સમય થયો છે અને આપણા bateka અહીંયા પ્રોપર ચડી ગયા છે. મસાલો આ રીતે બળી જાય ને તો ચિંતા નહીં કરવાની, એને આપણે બળવા જ દેવાનો છે. એના લીધે જ એક સરસ સ્મોકી ફ્લેવર આપણા શાકમાં આવવાની છે. અને જો આ રીતે થોડા છે ને એંસીથી નેવું ટકા જેટલા જ મેં એને ચડવ્યા છે, એને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે એક બાઉલમાં આપણે છે ને એક કપ જેટલું મીડિયમ ખાટું, ના તો વધારે ખાટું કે ના સાવ મોડું, એવું મીડિયમ ખાટું દહીં લીધું છે. અને આ રીતે થોડો છાશનો ભાગ વધારે હોય ને એવું પાતળું દહીં જ આપણે અહીંયા લેવાનું છે. એમાં આપણે બે ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું. ગમે ત્યારે બટેકાનું શાક બનાવતા હોય ને ત્યારે ધાણા જીરાનું પ્રમાણ એમાં વધારે રાખવાનું. બટેકાના શાકનો સ્વાદ ધાણા જીરાના લીધે ખૂબ સરસ આવે છે. એક ચમચી જેટલું અથવા તો તમને જે પ્રમાણે તીખું ભાવતું હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું છે. આપણે અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલો આપણે એમાં ચણાનો લોટ ઉમેરી દઈશું. ચણાના લોટ ઉમેરવાથી બે કામ થશે, એક તો આપણી ગ્રેવીમાં થિકનેસ પણ આવશે અને આપણું દહીં પણ જલ્દીથી નહીં ફાટે. અને હવે આને આ રીતે સરસ બધું જ એક રસ થઈ જાય ને એટલું આપણે વિસ્ક કરી લેવાનું છે. તો અહીંયા આપણા દહીંનું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણે સીધું જ આપણું શાક વઘારી લઈએ. તો પેનમાં આપણે દોઢથી બે પડી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ જ થાય છે ત્યારે એમાં એક જેટલું તમાલપત્ર, એક સૂકું લાલ મરચું ઉમેરી અડધી ચમચી જેટલું આપણે એમાં જીરું ઉમેરવાનું છે.
જીરું પ્રોપર ખીલી જાય એટલે અહીંયા મેં એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળી એકદમ ઝીણી ઝીણી ચોપરમાં ચોપ કરીને રાખી છે, એ આપણે ઉમેરી દઈશું. તમારી પાસે ચોપર ના હોય તો અહીંયા તમે ચીલી કટર લઈ લેજો. ડુંગળી સરસ સંતળાઈ જાય એટલે એમાં એકથી દોઢ ચમચી જેટલી આપણે આદુ, મરચાં અને લસણ પણ મેં બારીક ચોપ કરી લીધું છે ચોપરમાં, એ ઉમેરી દઈશું. અત્યારે હું બધું છે ને એકદમ ઝીણું કરીને એટલે ઉમેરી રહી છું કે જ્યારે શાક બની જાય અને પછી જ્યારે એ ચાવવામાં આવે ને ત્યારે ખૂબ સરસ લાગતા હોય છે. સાથે બધું સરસ સંતળાઈ જાય એટલે એક નંગ જેટલું અહીંયા મેં ટમેટું લીધું છે, એને પણ મેં ચોપરમાં એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધી છે, એ ઉમેરી દઈશું. અને હવે ટમેટાની કચાશ સરસ ઉડી જાય ને અને તેલ છૂટું પડે એટલે આપણે એને થવા દેવાનું છે. અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું કે બધું જ સરસ સંતળાયેલું હોવું જોઈએ, નહીં તો ટમેટામાં જો થોડી ઘણી કચાશ રહી ગઈ હશે ને તો શાકનો સ્વાદ થોડો અલગ આવશે. થોડી વાર પછી મેં એને ઢાંકી દીધું હતું, તો જો અત્યારે એનું તેલ સરસ છૂટી ગયું છે. હવે આપણે જે દહીંનું મિશ્રણ બનાવીને રાખ્યું હતું ને એ આપણે આમાં ઉમેરી દઈશું. પણ જ્યારે દહીં એડ કરતા હોય ને ત્યારે ગેસ એકદમ સ્લો કરી દેવાનો અને એડ કરીને તરત જ આપણે એને હલાવતું રહેવાનું છે, અને તો આપણું દહીં ઘણીવાર ફાટી જતું હોય છે, ઘણાને એ સમસ્યા આવતી હોય છે. અને આ રીતે એને સતત હું હલાવતી રહીશ અને થોડી વાર માટે હું ગેસ ફાસ્ટ કરી દઈશ અને આપણે દહીંને ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી છે ને એમાંથી તેલ સાઈડમાંથી છૂટવા ના માંડે ને ત્યાં સુધી. તો ફાસ્ટ ગેસે આપણે એને થોડી વાર માટે હલાવતા રહીશું. આ શાક છે ને તમે પંજાબી શાકને પણ ટક્કર મારે ને એટલું ટેસ્ટી આ રીતથી બનાવશો ને તો બનવાનું છે. તો અહીંયા જો બે મિનિટ જેટલું મેં એને ફાસ્ટ ગેસે હલાવ્યું ને તો આ રીતે જો સાઈડમાંથી તેલ છૂટવા માંડ્યું છે. હવે નહીં હલાવો ને તો હવે દહીં નહીં ફાટે, પણ થોડી વાર એને હલાવતું રહેવું જરૂરી છે. અને હવે આપણે જે bateka તૈયાર કરીને રાખ્યા હતા એ આપણે આમાં ઉમેરી દઈશું અને આ રીતે તેલ અને મસાલા સાથે જ એને ઉમેરવાના છે. આ જે બળેલો મસાલો છે ને એની આ શાકમાં સ્મોકી જે ફ્લેવર આવે છે ને ખૂબ સરસ લાગે છે. હવે આપણે બધું જ સરસ રીતે એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં છે ને અડધાથી પોણા કપ જેટલું પાણી ઉમેરવાનું છે, અથવા તો જે પ્રમાણે તમારે રસો ખાવો હોય એ પ્રમાણે પાણી અહીંયા તમારે એડ કરવાનું છે. બધું બરાબર મિલાવી લઈએ અને હજુ આપણે આમાં મીઠું નથી ઉમેર્યું, તો સ્વાદ પ્રમાણે આપણે છેલ્લે એમાં મીઠું ઉમેરી દઈશું. અને હવે ઢાંકીને આપણે એને તેલ છૂટું પડે ને એટલું લગભગ પાંચેક મિનિટ જેટલું થવા દઈશું. તો અહીંયા થોડી વાર પછી આપણું શાક બનીને રેડી થઈ ગયું છે અને ઢાંકણ ખોલતાની સાથે જ બધા મસાલાની એટલી સરસ ફ્લેવર આવી રહી છે અને તમે જોઈ શકો છો કે બિલકુલ પણ સાઈડમાં તેલનો રસો નથી દેખાતો અને એકદમ સરસ ગ્રેવીવાળું અહીંયા આપણું શાક બન્યું છે. અને આ શાકને સાંજે તમે પૂરી અથવા ભાખરી સાથે સર્વ કરશો ને તો ખાવાની મોજ જ પડી જવાની છે. તો એકવાર મારી આ રીતથી આ દહીંવાળા બટેકાનું શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવું બન્યું હતું. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.